ઉગે એને પોગે, પણ ઓણા જીરા એની પથારી ફેરવી નાખી આ કહેવતની નેવમણ થાય છે. એટલે આ તમારો હોગો જીરું છે, ઘઉં થોડા છે કે એસી ત્રણ પાણી પાયા ને ત્યાં હુકારો આવ્યો તો એમાં અમુક અમુકની ડગરી નીચે બેહવી, દવા બિયારણને નીકળી જાય ને તોય સારું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. આ વાળ થોડાક વીખી જાય, ઓલું ગીત નથી અત્યારે ટ્રેન્ડિંગમાં, વિખરેલા વાળ મારા હેતથી ઓરાવતી. પણ સવારમાં જ પાંચ બેલાને ફેરા ભરી આવ્યો હું ને, એટલે વાળ થોડાક છે ને ઓલી ભૂકી વાળા થઈ ગયા, ડમરી વાળા બેલાના, એટલે ભલે ઉડતા હોય કાંઈ વાંધો નહીં. અને ઓલી તમને અગાઉ ખબર હોય તો આપણે બાજરાના રોટલા હાટું લપ થઈ હતી અને બાપાએ ખારાથી એને આપણને બાજરો વાવી દીધો હતો. એની અંદર આપણે જો કરી નાખ્યું એ પાણી ચાલુ અને નાકું ભરાઈ ગયું. તો બ્લોગ જોતા રહ્યું, કાયમ કા નાકું વાર દઉં, કરવું પડે યાર, રોટલાનો સવાલ છે અને એ પાછા બાજરાના રોટલાનો સવાલ છે.
ठीक है।
અને આના હાટું તો આપણે ધીંગાણું ખેલું હતું, એટલે બાપાએ ખારાથીને આપણને બાજરો વાવી દીધો હતો. અને પેલું પાણી મેં હમણે પી દીધું હતું પાંચ છ દી પહેલાં, અને અત્યારે બીજું પાણી ચાલુ કર્યું. હવે આપણે જ વારવાનું, કેમ કે લપ થઈ ગઈ હતી. અને બાજરો જોવો આપણો ઉગી ગયો છે, જરાક તમને બતાવી દઉં. તો આવી રીતે ઉગ્યો છે જો. અને ઓલો ન કહેતા કે ઉગે એને પૂગે, પણ ઓણા કહેવત રહીને એ ઊંધી પાડી દીધી જીરાએ. કારણ વ્યો નાકું ભરી ગયું, કાંઈ કાંઈ વારી દઉં નકર લપ થાય દાદા દેખી જાય છે.
अबे साले।
તો કરવું પડે, પણ હવે નહીં કરવું, હવે ભલે જાતું હોય રેડ. તો ઓલો હું કહેતો તો ઉગે એને પૂગે, એ ઓણા જીરાએ છે ને ઉગે એને પોગે, પણ ઓણા જીરા એની પથારી ફેરવી નાખી આ કહેવતની. કેમ કે અમુક અમુક લોકોએ શું થયું ખબર છે, શરૂઆતમાં પોર આપણે જીરાના ભાવ સારા હતા ને, એટલે આ ઓણ હોય ઝાટકીને બધા જીરા વાયા, કમાઈ જ લેવું હોય સમજ્યા. અને અમુક અમુકને પાંચ પાંચ વીઘાના જીરા હતા ને, આપણે ઉગ્યું ને ત્યારે આમ કરતા હોય, મારે તો એંસી મણ થાય છે, નેવું મણ થાય છે. એટલે આ તમારો હોગો જીરું છે, ઘઉં થોડા છે કે એંસી નેવું મણ થાય. અને એમાં એવું થયું કે જીરામાં બીજા ત્રીજા ચોથા પાણી પાયા ને, પાંચ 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 ઓલા ત્રણ ત્રણ પાણી પાયા ને, ત્યાં હુકારો આવ્યો તો એમાં અમુક અમુકની ડગરી નીચે બેહવી જાય ઉડતી હતી. પછી પૂછી કે હા કેટલું થાય છે, તરી મણ થાય તો સારું. હાલો હજી હજી આગળ બરાબર અમુક અમુક રહી ગયા ને પાછા દાંત કાઢતા સારું જીવ એ નાકું ભરાણું હો, જોતા રહી ગયું.
अरे कहना क्या चाहते हो?
એટલે જેને જીરા રહી ગયા ને એને એમ થયું કે હાલો આપણું તો રહી ગયું, બીજાનું વહી ગયું, હાલો બીજાનામાં તો હુકારો આવી ગયો છે. અને જીરાની એવી કાંઈ કરીને એવી પાણી પાયા ને એવી દવાઈઓ મારી અને છેલ્લે હું એવું ખબર કાર્યું કાર્યું આવ્યું ને એમાં ઊભા ઊભા જીરામાં એનામાં રાતને દી ઉપડતા જાય, એમણામ જીરા જાય ગાજતા. અને જે અમુક સાઠ સાઠ મણ કરતા હતા ને પછી છેલ્લે પૂછવા જઈએ ને કેટલું થાય છે, ઓલે એંસી એંસી નેવું નેવું કરતા હતા ને. હવે દવા બિયારણને નીકળી જાય ને તોય સારું એમ કરવા માંડ્યા સમજ્યા. એટલે ઉગે ને એને ન પોગી ગઈ સમજ્યા. એ કહેવત ઓણા જીરા એને ખોટી પાડ નાખી ને છેલ્લે છેલ્લે આ માર દીધો. અત્યારે ભાવે જીરાના હા એટલે આવ નીચે બેસી ગયા. એટલે અમુક અમુક દવા બિયારણના નો થયા ને અમુકનો ખર્ચો નાખવો પીડ્યો એવું થયું છે અત્યારે. અને હવે ભાવ ક્યાં જાય ને ઊભા રહી કાંઈ નક્કી ના, એ વાત જવા દો અલગ અલગ. એટલે એવું નહીં માનવું કે વસ્તુ ઉગી જાય એને આપણે પોગી જાય, એટલે એ પ્રમાણે આપણે થાતી મહેનત જ કરી શકીએ. બાકી આપણા નસીબમાં ન હોય તો એ હાથમાં હોય ને તોય વહી જાય. એટલે આવું બધું જીરાએ વણ કર્યું છે. અને આપણે જો પાણી ચાલુ છે હરવે હરવે, તો જીરું તો જીરાની જગ્યાએ. તો આપણે હવે બાજરાનો રોટલો ખાવો એટલે થોડુંક બાજરાનું ધ્યાન દઈ, એટલે બાજરા ખાઈ એવો થઈ જાય, બીજું તો શું હોય. એ આપણે જીરું વાવ્યું ત્યારે આપણા ભેગો જ એક ભાઈબંધ હતો, એને અત્યારે આપણે પૂછી તું જ હતો કે કોણ હતું. આમ જાય છે. હે લા, જીરું વાવ્યું ત્યારે તું જ હતો મારે ભેગો? હે, સાચું બોલજો.
ઘર ભેગું થાને ભાઈ.
ઘર ભેગું નહીં જ થવાય, કારણ કે બાજરાનો સવાલ છે ને બાજરાના રોટલાનો સવાલ છે, એટલે બાજરો તો અહીં લઈને જ જવાય છે. તો અહીંયા આપણો જો પાણીનો વાલ હાલે, તમને બતાવી દઉં. અહીંયા ફફડાટી મારે નજીકથી બતાવું એટલે એને તમને હરખું દેખાય. જો બાકી જબર લાગે ને તો. અને અહીંયા આપણું પાણી હાલે છે અને અહીંયા આપણા ચંપલ પીડા છે. અને ચંપલની વાતમાંથી મને એક વાત યાદ આવી, એટલે કોઈને કહેતા નહીં, તમને એકને જ કહું કે માંડ માંડ હું મહિને છે ને ચંપલાના પૈસાનો મેળ કરી રહું ને ત્યાં રિચાર્જ પતી જાય છે, અને રિચાર્જના પૈસાનો મેળ કરી રહું ને ત્યાં ચંપલ તૂટી જાય છે. હવે આવી પરિસ્થિતિ તમારી હોય ને તો કોમેન્ટ કરી નાખજો. એક ઉપાય છે મારી આગળ, આપણે બે છે ને ખાયણુંમાં બેલા ભરવા વહી જઈ, પાણા ભરવા વહી જઈ, કોઈને કહેતા નહીં પાછા આ વાત, બરાબર?
બાઈગન.
અને હાલ હું વારો મંડું નાકા, તમે બ્લોગ જોતા રહીજો, નાકું ભરી ગયું હોય.
A few moments later.
તો આપણે પાણી બંધ કરી અને નહીં લીધું છે. અને જો બાજુ આપણે જાહેર કેટલી વાવી, પાવી વાવી તો વાવી તો પહેલાં દીધી છે, એટલે પાવી કેટલી તો આ તમને લીલું લીલું દેખાય ને ત્યાં લગીને જાહેર પઈ દીધી છે. અને અત્યારે જોવો જાહેર આપણી આ જાહેર આવી ઉગી છે, જોવો તમે. બાજરો મેં તમને આગળ બતાવ્યું. એટલે જાહેર તો બધાને સારી જ ઉગે, જાહેરમાં કંઈ એટલી બધી લપું હોય નહીં. અને આજનો વ્લોગ એ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યું જરાક કોમેન્ટમાં જણાવી દેજો. થોડોક પવન છે એટલે કદાચ અવાજમાં પ્રોબ્લેમ આવતો હોય છે. અને વ્લોગ કેવો લાગ્યું કોમેન્ટ કરી નાખજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જાતા જાતા છેલ્લી એક રીલ્સ જોતા જાવ કેવી બની એ જરા કોમેન્ટમાં જણાવી દીજો.